રાપર શહેર અને તાલુકા ભાજપ દ્વારા સેવાકીય કામો કરી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો.
આજે લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના સત્તાવનમાં જન્મદિવસ પ્રસંગે આજે ભારતીય જનતા પાર્ટી તાલુકા અને શહેર દ્વારા પૂરી ટીમ જીતેલી પાંખ તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા પહેલાં સીએચસીમાં ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું. જીવદયા મંડળમાં પાંજરાપુરમાં પણ ગોળ તથા ચરાનો ઘાસચારાનો ત્યાં વિતરણ કરવામાં આવ્યો. ત્યાં પણ અલંગથી પંદર હજાર રૂપિયા ગૌશાળા માટે આપ્યા. આ સંસ્થાના પણ સિત્તેર જેવા બાળકો છે, એને આજે જમાડવાના છીએ અને એના સિવાય આ સંસ્થા માટે પચીસ હજાર રૂપિયા અલંગથી ફંડ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો અને ભારતીય જનતા પાર્ટી વતી ભગવાન મા આશાપુરા અને મા મોમાઈ પાસે પ્રાર્થના કરી.
ગોઠવ્યું અને જન્મદિવસ નિમિત્તે સૌ વાગડના માણસોની ઈચ્છા છે કે વાઘ એમના જન્મદિવસે એક એક માણસ સુધી સુખાકારી પહોંચે, એક એક માણસનો વિકાસ થાય અને વાગડ વિકાસમાં ક્યાંય પછાત ના રહે એવું આપણા ધારાસભ્યશ્રીનો નિયમ છે. એટલે અમે આજ સૌ તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છીએ કે વાગડનો ખૂબ વિકાસ કરે.
આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના સમાજરત્ન પ્રમુખ શ્રી તેમજ વાગડ વિસ્તારના જનપ્રિય પ્રતિનિધિ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા બાપુનો આજે જ્યારે સત્તાવનમો જન્મદિવસ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી રાપર તાલુકો અને શહેર સમગ્ર વિસ્તારના સૌ આગેવાનો આજે એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપે.
આવનારા દિવસોમાં ખૂબ, હું અગાઉથી પણ કહી ચૂક્યો છું કે આપણા રાપર તાલુકામાં હંમેશા એક સારા નેતાની ખોટ વર્તતી હતી. એ આજે વિરેન્દ્રસિંહ જાડેજાએ જ્યારે આ કમાન સંભાળી છે, એક વર્ષમાં ખૂબ સારા રાપર તાલુકાના અને આ વાગડ વિસ્તારના કામો થઈ રહ્યા છે. અને હું આ જન્મ
હોય ત્યાં જે એમના ગામતળ નિમ ન થયું હોય એવા પ્રશ્નોને પ્રથમ વાચા આપી અને ગામતળ નિમ કરવા માટેના એમનો જે અથાગ પ્રયત્નો પ્રયાસો છે, એનાથી હું માનું છું કે નાના વંચિત સમાજો છે એનો વિકાસ થશે. અને વિરેન્દ્રસિંહજી બાપુએ એમની જે કામ કરવાની ઢબ છે લગભગ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો ગ્રામ્ય સેવા સંગઠનની આપણે અવારનવાર મુલાકાત લેતા હોઈએ છીએ. મેં અગાઉ પણ આપને જણાવ્યું હતું કે આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના પંચાવનમાં જન્મદિવસે પણ આપણે ખ્યાલ છે મને, પંચાવનમાં જન્મદિવસે આપણે આ સંસ્થામાં આવ્યા હતા. વિનોદભાઈ ચાવડાના છેતાલીસમાં જન્મદિવસે પણ આ સંસ્થામાં જ મનાવવામાં આવ્યો હતો અને આજે ફરીથી એકવાર વિરેન્દ્રસિંહજીના સત્તાવનમાં જન્મદિવસે અહીં સમગ્ર રાપર શહેર ભાજપ અને રાપર તાલુકા ભાજપ દ્વારા ગ્રામ્ય સેવા સંગઠનના મંદબુદ્ધિઓને જમાડવાનો અને એમને અનુદાન આપવાનો જે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. મારી સાથે અત્યારે રાપર તાલુકા અને રાપર શહેર ભાજપના ઘણા બધા આગેવાનો છે, પણ સૌથી પહેલાં આપણે મળશું રાપર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ડોલરાભાઈ ગોરને. શું કહેશો દેવ?
આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીનો જન્મદિવસ છે અને એ નિમિત્તે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે એકઠા થયા છીએ. ગ્રામ્ય સેવા સંગઠનમાં અહીંયા ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. જે દિવ્યાંગ લોકો છે, જે મંદબુદ્ધિના લોકો છે, એની શુશ્રુષા, એની સારવાર અને એની માવજત આ લોકો જે રીતે કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે. અને એ નિમિત્તે જ્યારે ધારાસભ્યશ્રીનો જન્મદિવસ હોય તો એ સૌને આજે ભોજન કરાવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે અને એના માટે અમે સૌ એકત્ર થયા છીએ. સૌ ઈચ્છીએ કે આપણા ધારાસભ્યશ્રી દીર્ઘાયુ થાય, એમના ખૂબ વિકાસના કાર્યો કરે અને આ વિસ્તારના જે ખૂટતી કડીઓ છે એને પૂરી કરવા માટેની આજના દિવસે અમે સૌ સંકલ્પબદ્ધ થઈ અને ઈશ્વરને પ્રાર્થના કરીએ.
આજે લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના સત્તાવનમાં જન્મદિવસ પ્રસંગે આજે ભારતીય જનતા પાર્ટી તાલુકા અને શહેર દ્વારા પૂરી ટીમ જીતેલી પાંખ તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા પહેલાં સીએચસીમાં ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું. જીવદયા મંડળમાં પાંજરાપુરમાં પણ ગોળ તથા ચરાનો ઘાસચારાનું ત્યાં વિતરણ કરવામાં આવ્યું. ત્યાં પણ અલંગથી પંદર હજાર રૂપિયા ગૌશાળા માટે આપ્યા. આ સંસ્થાના પણ સિત્તેર જેવા બાળકો છે, એને આજે જમાડવાના છીએ. અને એના સિવાય આ સંસ્થા માટે પચીસ હજાર રૂપિયા અલગથી ફંડ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો અને ભારતીય જનતા પાર્ટી વતી ભગવાન મા આશાપુરા અને મા મોમાઈ પાસે પ્રાર્થના કરી વિરેન્દ્રસિંહજીને લાંબુ આયુષ્ય આપે અને આ વિસ્તાર માટે સેવા કરવાનો ખૂબ નિરોગી અને સારી રીતે સેવા કરે. જે રીતે ગઈ ટર્મમાં ગુજરાતમાં છઠ્ઠા નંબરે હતા એવી રીતે આ વખતે ફર્સ્ટ નંબર આવે અને આ વિસ્તારમાં ક્યારેય કામ ન થાય એટલા કામ થાય એટલી માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ.
ખાસ તો દર્શક મિત્રો, વિરેન્દ્રસિંહજી રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય તો છે જ, પણ એની સાથે સાથે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના સમાજ રત્ન પ્રમુખ પણ છે. ત્યારે મારી સાથે અત્યારે રાપર તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ રાજભાભાઈ જાડેજા છે. શું કહેશો રાજભાભાઈ? બોલો ના સાહેબ.
આજે રાપર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને ક્ષત્રિય સમાજ અખિલ કચ્છના પ્રમુખ વિરેન્દ્રસિંહભાઈ જાડેજાના સત્તાવનમા જન્મદિવસ દિવસ નિમિત્તે રાપર તાલુકા અને રાપર શહેર દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે રાપર સીએચસીમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. તેમજ રાપરની સૌથી અને મોટી પાંજરાપોળ ત્યાં પણ ગાયોને ચારો નાખવામાં આવ્યો, ગોળ ખવડાવવામાં આવ્યો અને અનુદાન પણ કરવામાં આવ્યું. તેમજ વાગડ વિકલાંગ મંદબુદ્ધિના જે ટ્રસ્ટ સેવા સંગઠન દ્વારા ચાલે છે ત્યાં પણ અમે જેટલા જે બાળકો રહેશે તેમનું પણ જમવાનું ગોઠવ્યું. અને જન્મદિવસ નિમિત્તે સૌ વાગડના માણસોની ઈચ્છા છે કે વાઘ એમના જન્મદિવસે એક એક માણસ સુધી સુખાકારી પહોંચે, એક એક માણસનો વિકાસ થાય અને વાગડ વિકાસમાં ક્યાંય પછાત ના રહે એવો આપણા ધારાસભ્યશ્રીનો નિયમ છે. એટલે અમે આજ સૌ તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છીએ કે વાગડનો ખૂબ વિકાસ કરે.
આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના સમાજ રત્ન પ્રમુખ શ્રી તેમજ વાગડ વિસ્તારના જનપ્રિય પ્રતિનિધિ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા બાપુનો આજે જ્યારે સત્તાવનમો જન્મદિવસ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી રાપર તાલુકો અને શહેર સમગ્ર વિસ્તારના સૌ આગેવાનો આજે એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપે છે અને ભગવાન ઈશ્વર અલ્લાહ એમને ખૂબ જ લાંબુ આયુષ્ય આપે એવી અમે સૌ પ્રાર્થના કરીએ છીએ.
દર્શક મિત્રો, ખાસ તો રાપર તાલુકા ભાજપ હોય કે રાપર શહેર ભાજપ હોય, ગ્રામ્ય સેવા સંગઠનમાં ખૂબ બધું અનુદાન આપવામાં આવતું હોય છે અને જ્યારે જ્યારે પણ આ આગેવાનોના જન્મદિવસ હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એની મુલાકાત લેવામાં આવતી હોય છે. મારી સાથે અત્યારે આ સંસ્થાના આ સર્વે સર્વા એવા શૈલેષભાઈ છે. શું કહેશો શૈલેષભાઈ, ખાસ તો જે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમને વિશેષ રીતે એક
સૌપ્રથમ તો આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુના જન્મદિનની શ્રી ગ્રામ્ય સેવા સંગઠન વતી હું શુભેચ્છા પાઠવું છું. અને જ્યારે પણ કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી રાપર અને મત રાપર મત વિસ્તારના પરિવાર સતત સહયોગ આપી રહ્યા છે અને જ્યાં દર વર્ષે કંઈક ને કંઈક અહીંયા મુલાકાત લે છે, સંસ્થાનું કોઈ પણ કામ હોય એની અંદર પૂરેપૂરો સહયોગ મળી રહે છે. અને આજે પણ ધારાસભ્યશ્રીના જન્મદિન નિમિત્તે પચીસ હજાર રૂપિયાનું અનુદાન આપ્યું છે, તે માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને શુભેચ્છા પાઠવું છું કે આદરણીય ધારાસભ્યશ્રી વધુમાં વધુ સેવા કરે અને એમને દીર્ઘાયુ પ્રાપ્ત થાય તેવી શુભેચ્છા પાઠવું છું.
જી, શું કહેશો મધુભાઈ?
આજ રોજ જ્યારે આપણા લોકલાડીલા ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાના સત્તાવનના જન્મદિવસ નિમિત્તે આજ સૌ ભાજપ પરિવાર તરફથી જે અહીંયા અગાઉ જે મારા સાથી મિત્રોએ કીધું એ પ્રમાણે ખૂબ એમના દીર્ઘાયુ માટે, સારા સ્વાસ્થ્ય માટે આ બધું આયોજન કરવામાં આવ્યું છે. અને જેમ આપણે જોઈએ કે આ છેલ્લા એક વર્ષમાં વિરેન્દ્રસિંહજી જાડેજા સતત જાગૃત, જેની પછી સરાણ ડેમ હોય કે પછી એકલ બાંભડકા રોડ હોય, અને દરેક ગામડે ગામડે જે આપણે નર્મદાના નીરો જે આપણે સપના જોઈ રહ્યા છીએ એ માત્ર ને માત્ર એક જ આપણા વિરેન્દ્રસિંહ જાડેજા જ્યારે ધારાસભ્યની કમાન સંભાળી છે ત્યારે ખૂબ આ વેગ પકડી રહ્યો છે. અને આવનારા દિવસોમાં ખૂબ હું અગાઉથી પણ કહી ચૂક્યો છું કે આપણા રાપર તાલુકામાં હંમેશા એક સારા નેતાની ખોટ વર્તતી હતી. એ આજે વિરેન્દ્રસિંહ જાડેજાએ જ્યારે આ કમાન સંભાળી છે એક વર્ષમાં ખૂબ સારા રાપર તાલુકાના અને આ વાગડ વિસ્તારના કામો થઈ રહ્યા છે. અને હું આ જન્મદિવસ નિમિત્તે માનનીય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાને એમના મા મોમાઈમાં અને મા આશાપુરા પાસે પ્રાર્થના કરું છું કે એમને ખૂબ દીર્ઘાયુ આરોગ્ય પ્રદાન કરે અને ખૂબ આવા વાગડ પ્રત્યેના કામ કરે એવી શુભેચ્છા. ધન્યવાદ.
શું કહેશો? ખાસ તો દર્શક મિત્રો, ઠાકોર સમાજના આગેવાન તુલસીભાઈ છે, શું કહેશો તુલસીભાઈ?
માનનીય શ્રી વિરેન્દ્રસિંહજી બી જાડેજા, ધારાસભ્ય શ્રી રાપર અને કચ્છ ક્ષત્રિય સભાના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહજી બાપુના જન્મદિવસ નિમિત્તે હું શુભેચ્છા પાઠવું છું. જ્યારે વિરેન્દ્રસિંહ બાપુજીની બાપુની વાત કરવી હોય તો એ ધારાસભ્ય અગાઉ ન હતા તો પણ તેમના ફાર્મ હાઉસ ભચાઉએ આ વાગડના પ્રશ્નોની વાચા તેઓ એક દિલથી આપતા હતા. હવે તો એમણે જે એમની કામ કરવાની આગવી ઢબથી જે વાગડનો જે વિકાસ માટેના જે પ્રયત્નો કર્યા છે કે છેવાડાના ગામોમાં જ્યાં પારકરા કોળી કે કોળી સમાજની જ્યાં વસ્તી હોય, વાંઢો હોય, ત્યાં જે એમના ગામતળ નિમ્ન થયું હોય એવા પ્રશ્નોને પ્રથમ વાચા આપી અને ગામતળ નિમ કરવા માટેના એમનો જે અથાગ પ્રયત્નો પ્રયાસો છે એનાથી હું માનું છું કે નાના વંચિત સમાજો છે એનો વિકાસ થશે. અને વિરેન્દ્રસિંહજી બાપુએ એમની જે કામ કરવાની ઢબ છે, લગભગ બાર તેર મહિનાની અંદર જે કાંઈ ખૂટતી કડીઓ ગયા પાંચ વર્ષની હતી એ એક વર્ષ કે તેર મહિનામાં એમણે પૂરી કરવા માટેના પ્રયત્નો કર્યા છે અને થઈ ગઈ છે, અને બાકીની છે એ ટૂંક સમયમાં એ કડીઓ ખૂટતી પૂરી કરશે. અને તેઓ હજી પણ તે તેઓની આગવી ઢબથી જે કામ કરી રહ્યા છે એ કામ કરે અને પોતા એમનો દીર્ઘાયુ ઈચ્છી અને હું એમને એમને દીર્ઘાયુ ઈચ્છું છું. અસ્તુ.
દર્શક મિત્રો, ખાસ તો ગત જાન્યુઆરી મહિનો આખા ભારતને યાદ રહેશે, એમાં ખાસ કરીને વાગડની પ્રજાને ખાસ યાદ રહેશે. ઓગણીસ એક બે હજાર ચોવીસથી પચીસ એક બે હજાર ચોવીસ સુધી સમસ્ત ભચાઉ તાલુકાના પિતૃઓના મોક્ષાર્થે જે વિઘ્નેશ દાદાની કથા યોજાઈ, એ દરમિયાન અયોધ્યામાં રામ મંદિરની નિર્માણને ભગવાન રામલલાનો જે પ્રતિષ્ઠા મહોત્સવ થયો, એ જ દિવસે એટલે કે બાવીસ તારીખે આ કથામાં પણ રામ જન્મ થયો. આ યોગાનુયોગ હશે, પણ વાગડની પ્રજા ચોક્કસપણે જાન્યુઆરી મહિનો અને ખાસ તો ફેબ્રુઆરીની આ બીજી તારીખ, એટલે કે જે બીજાના માટે જીવે છે, પોતાનો જ નહીં પણ બીજાના માટે પણ કાંઈક કરી છૂટું એવી અનન્ય ભાવના જેનામાં છે, એવા વિરેન્દ્રસિંહજી જાડેજાના આજે જન્મ દિવસે Maa News તરફથી હું પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.